નખત્રાણા ચેમ્બર ઑફ કોમર્સ દ્વારા આયોજિત અર્બાણી આયુર્વેદિક સેન્ટર પ્રાયોજિત કેમ્પનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કર્યું હતું.
નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત અરબાણી આયુર્વેદિક સેન્ટર પ્રાયોજિત કેમ્પનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કર્યું હતું. અરબાણી આયુર્વેદિક કેમ્પ ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી શ્રી મામદભાઈ આયુર્વેદિક કેમ્પ યોગ્ય ભૂમિકા ભજવી હતી. ધારાસભ્યશ્રીએ આયુર્વેદિક કેમ્પમાં દવા લીધી હતી. વૈદ આરબભાઈ ખત્રીએ આયુર્વેદિક દવા વિશે વિશેષ જણાવ્યું હતું. લકવા અને ડાયાબિટીસ, પ્રેશર, સાયટિકા, પથરી દરેક દર્દો હોય તો ચોક્કસ આયુર્વેદિક દવાથી સાજા થઈ શકે છે. આ આયુર્વેદિક કેમ્પ ત્રણ દિવસ સુધી ખુલ્લો મૂકવામાં આવ્યું છે. આ કેમ્પનો દર્દીઓએ લાભ લેવા જણાવવામાં આવ્યું હતું. વૈદ આરબભાઈના નંબર છે નવાણું બે ઓગણસાઠ છત્રીસ છ ચોત્રીસ. તેમનું નામ ધમડકા કચ્છ કાયમી આયુર્વેદિક દવાઓ મળી શકશે. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લાલજીભાઈ રામાણી, નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ રાઠોડ, કન્યા હાઈસ્કૂલના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ધનાણી, ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી રાજેશભાઈ પલણ તેમજ ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી, પ્રવીણભાઈ શાહ, કિશોરભાઈ સોની, ખત્રી મામદભાઈ, સંગઠન પ્રમુખ ભરતભાઈ કોટડિયા, વિશનજીભાઈ પલણ, ઉમરભાઈ ખત્રી તેમજ મેઘજીભાઈ રબારી, નીતિશભાઈ સોની, પ્રાગજીભાઈ ઠક્કર, ચંદુભાઈ પટેલ અને ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં આયુર્વેદિક દવા લેવા માટે દર્દીઓ દવાનો લાભ લીધો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.